નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જીએકેએસ અને સીઆઈટીયુના નેતૃત્વ હેઠળ હિંમતનગર બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી સુધી આંગણવાડી અને હેલ્પરની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય પ્રમુખ અરુણ મહેતાએ તેમજ રાજ્યમંત્રી કોમરેડ કૈલાસબેન રોહિતે જણાવ્યું હતું કે દિવાળી આવી રહી છે અને રાષ્ટ્રીય કામગીરી કરતા આંગણવાડી કર્મચારીઓને સરકારશ્રીએ લાંબા સમયનું પડતર ચૂકવણું કરેલ નથી. નામ હાઈકોર્ટના તારીખ 20/8/2025ના ચુકાદા મુજબ આંગણવાડી વર્કરને રૂપિયા 24,800 અને હેલ્પરને રૂપિયા 20,300 મુજબ ચૂકવવાના થાય છે, તે પણ ચૂકવેલ નથી. આંગણવાડી વર્કરો અને હેલ્પરો હજારોની સંખ્યામાં રેલીમાં જોડાઈ હતી. આંગણવાડીના ઘરભાડા, ગેસની બોટલના બિલો, આંગણવાડી કન્ટીન્જન્સી ખર્ચ તેમજ મોબાઈલ કામગીરીના ઇન્સેન્ટિવ લાંબા સમયથી બાકી છે. આ સંજોગોમાં દિવાળી ટાણે પણ આંગણવાડી કર્મચારીઓને ખર્ચેલ રકમ પણ મળે નહીં તે સામે જબ્બર રોષ વ્યક્ત કર્યો હતો. 2022માં આપેલ વચન મુજબ નવા મોબાઈલ પણ આપવામાં આવેલ નથી અને આ મોબાઈલ ખરીદવા માટે કેન્દ્ર સરકારે ફાળવેલ 160 કરોડ રૂપિયામાંથી મોબાઈલ ખરીદવા માટે કોઈ રકમ આપવામાં આવી નથી. ગુજરાત સરકાર વર્ગ 4ના કર્મચારીઓને દિવાળી બોનસ આપે છે, જ્યારે રાષ્ટ્રીય કામગીરી કરતી આંગણવાડી કર્મચારીઓ ઓરમાયું વર્તન રાખે છે. રેલીમાં હજારોની સંખ્યામાં જોડાયેલી આંગણવાડી કર્મચારી બહેનોએ દિવાળી ટાણે બોનસ આપવાની તેમજ લઘુત્તમ વેતન અને અન્ય લાંબા સમયથી બાકી બિલોનું દિવાળી પહેલાં ચૂકવણું કરવાની માંગણીના પ્લેકાર્ડ સહિત સૂત્રોચ્ચાર કર્યા હતા. રેલીમાં અરવલ્લી જિલ્લાના જીએકેએસના પ્રમુખ અનસુયાબેન, ઉપપ્રમુખ ઉર્મિલાબેન, સીઆઈટીયુના પ્રદેશ પ્રમુખ ડાયાભાઈ જાદવ અને કિસાન સભાના રાજ્યમંત્રી પરસોત્તમદાસ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિહુસિંહ ચૌહાણ, હિંમતનગર.